નકોરનો ઉપવાસ કરવામાં આવે છે આ વ્રત કરવાથી ભગવાન શંકર પ્રસન્ન થાય છે અને મનોવાંછિત ફળ આપે છે સેલવાસના ગાયત્રી મંદિરમાં મહિલાઓ ભેગી થઈ અને શિવલિંગની પૂજા કરી હતી આખા પ્રદેશમાં શિવાલયોમાં મહિલાઓએ શિવજીના શિવલિંગને કેવડો ચડાવી પૂજા કરી હતી અને જણાવી દઈએ કે તેઓની મનોકામના પૂર્ણ થાય એવી પ્રાર્થના કરી હતી નૃત્યંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરાવ્યાધિ પીડિત કરવા બની આજનો આ પાવન દિવસ કેવડાથી દિવસ આજના દિવસે સૌભાગ્યવંત સ્ત્રીઓ ભગવાન સાંભ સદાશિવના પાર્થિવ શિવલિંગની કેવડાની પૂજા કરી અને શિવ પાસે આશીર્વાદ માગે સદૈવ સૌભાગ્ય સુગનનું ચિહ્ન માગે ભગવાન શિવની કૃપા પ્રાપ્તિ થાય એ માટે થઈ આજ સવારથી જ બહુ મોટી સંખ્યામાં બહેનો આવી અને ભગવાન પાર્થેશ્વરની પૂજા કરે છે ગાયત્રી પરિવાર ટ્રસ્ટ અને ગ્રામીણ ટ્રસ્ટ દ્વારા સુચારું વ્યવસ્થા કરી બે પાર્થિવ શિવયા જેનાથી કરી કોઈને અગવડતા ના થાય સગવડતાપૂર્વક ભગવાન સાંભળ સદાશિવની પૂજા કરી અને પોતાનું સૌભાગ્ય અખંડ રહેવી મનોકામના કરી બધા જને ગાયત્રી પરિવાર ટ્રસ્ટ અને રામ મંદિર ટ્રસ્ટ તરફથી કામ ઓમ શિવાય જ કેમ કરવામાં આવે ભગવાન સદા શિવજી પાર્થિવ શિવલિંગ બનાવી અને પૂજા કરી હતી ત્યારથી લઈને પ્રચલિત કથાના આધારે આજે પણ ભગવાન પાર્થિવ પાર્થેશ્વરની પૂજા કરી અને ભગવાનને ખુશ કરાવી